હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ફરીબેન તૈયાર થતા આવે છે.
એક ચાંદ આસમાને ખીલ્યો રેલો, બીજો ચાંદ ગરબે ઘૂમતા મેં જોયો રેલો. ચાંદ જ લાગે છે આજ, એટલે મેં આ ગીત ગાયું, બીજો ચાંદ ગરબે ઘૂમતા મેં જોયો રેલો.
હે ને, thank you. હા, મસ્ત, thank you.
કુદરતને જ્યારે બહુ ફુરસત હશે ને, નવરા બેઠા છે ને, ત્યારે તમને બનાવ્યા હશે મેડમ.
વાહ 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 વાહ.
એ જોક થા
હા તો
થા તો હું તો હારી નથી લાગતી ગાઈસ, કારણ કે આપણે છે ને, હા તો હું નથી બતાવતી, એટલે હું વનિતાને જ બતાવું છું નકરી.
એટલે નથી દેખાતી, એટલે મને દેખાડો છો ને.
એટલે જો ગાઈસ, અમે વનિતાને રીલ્સ શૂટ કરવી છે એક, તો અમે નહીં, વનિતા તૈયાર થઈ છે તો એ કે રીલ્સ બનાવવા જવું છે એમ.
હા
તો ગાઈસ તમે જોઈ શકો છો ગાઈસ કે બપોરના કેટલા વાગ્યા છે પાછળ.
હા,
અને આ મેડમ ટ્રેડિશનલ તૈયાર થયા છે, મેડમ ટ્રેડિશનલ તૈયાર થયા છે.
3 વાગવા આવ્યા હો. ટ્રેડિશનલ
તો આપણે ગાઈસ રીલ્સ શૂટ કરવા માટે પાર્કમાં જઈએ છીએ, પણ પાર્કમાં એવું હોય છે કે 4 વાગે પાર્ક ખુલે છે, એવું છે ને.
મારે દરબારમાં જવાનું, તો બી આપણે આટો
તો પણ અમે જઈએ છીએ, જો ખુલ્લું હોય તો અમારા નસીબ, તો અમે શૂટ કરીને આવતા રહીશું, નહીંતર આવીને ટેરેસ ઉપર રીલ્સ શૂટ કરશું, કારણ કે આજે પાછું અમારે બહાર જવાનું છે ફરીને. ક્યાં જવાનું છે?
રીલ શૂટ કરવા, પ્રમોશન રીલ
હા હા, ત્યાં જવાનું છે એક, અને પછી બજારમાં જવાનું.
ચાલી હતી ને મને.
તને લઈ પડે, હું તૈયાર નથી થઈ તો પછી શું કરું? ગાઈઝ જો પાછો વરસાદ અંધારો છે, આપણે પાર્કમાં રીલ્સ શૂટ કરવા માટે તો આવ્યા છીએ, પણ વનિતાબેનના ફોનનું છે ને ટેમ્પરેચર ડાઉન થઈ ગયું છે.
ડબલાને શું થયું?
વનિતાબેનના ડબલાને કંઈક થઈ ગયું,
આ ડબલાને શું થયું? ટેમ્પરેચર
વનિતાનો ફોન ગરમ થઈ ગયો છે, તો સોંગ આવતું બંધ થઈ ગયું છે. સોંગ એમાં વગાડવાનું, શૂટ મારામાં કરવાનું, તો એવું હતું, તો થોડુંક પ્રોબ્લેમ થઈ ગઈ છે.
કુલ ડાઉન, કુલ ડાઉન.
તો થોડીક વાર અમે પોરો ખાઈએ છીએ, અમારે મોડું થાય છે, પણ શું કરવું કા.
ગરમી થાય છે, મોડું થાય.
અને વનિતાબેનને ગરમી થાય છે, આવા તૈયાર થાય તો ગરમી જ થાય ને. અને પાછું એમાં એવું છે કે વરસાદ અંધારો છે ને એટલે વધારે ગરમી થાય છે. અને આવડો આ માથામાં બકલ્યું કોને પૂછીને લગાડી દીધી?
કોની છે? તારી છે?
તો મારી જ છે ને,
મને ક્યાં ખબર છે તારી છે, નકર રડવું નહીં.
ન હેડ ને તો હવે ખબર પડી ગઈ ને, કાઢ નહીં
ના ના, આ વડી દીધી.
હવે ખબર પડી ગઈ ને મારી છે.
એ તો ફોટો પાડો છો કરતો જ મહિમા સ્ટાઇલ કરતો, આમ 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 બે ચાલે પણ ફોટો પાડે છે તારો.
મહિમા
બસ
એને બહુ શોખ આમ છે.
કેવું છે? વનિતાએ અને મહિમાએ બે હરખું કર્યું છે, કારણ કે આજે રીલ્સમાં છે ને બે સાથે કામ કર્યું છે. હા, એ રીલ્સમાં.
આમ કર, આમ કર.
ઓહો, તો ગાઈઝ એક શૂટ હતું ને એમાં વનિતાએ છે ને મહિમાન સાથે રાખી છે. એમાં વનિતાએ મહિમા બેને સરસ કામ કર્યું છે, પણ એ મેડમને ટ્યુશનમાં જવાનો ટાઈમ થઈ ગયો છે.
મજા આવી ને તને? હે, તાર ટ્યુશનમાં નથી જવાનું?
પણ ઘરે ખાલી ચોકલેટ ખાવા માટે આવ્યા હતા, પણ એ રમવા માંડ્યા છે. હવે એને હમણાં એની માસી બોલાવશે.
કાયમ શું થયું છે?
મહિમા, તાર ટ્યુશનમાં જવાનું છે? એવું છે? તને વિડીયો ઉતારવાની મજા આવે મહિમા? હે જોજે,
હા, એ આપણા જેવી ક્રિએટર બનવાની છે.
મોટી થઈને મહિમા છે ને ક્રિએટર બનશે અથવા તો ડાન્સર બનશે ગાઈઝ, કારણ કે એને ડાન્સ બહુ સરસ આવડે છે.
હે, તને ડાન્સ આવડે છે? બ્રેસલેટ ડોકમાં પહેરવાનું.
એને વનિતાએ આવા કપડાં પહેર્યા હતા ને તો એને માસીને કે મને આવા પહેરાવી દો, કે એમ બ્લાઉઝ વાળા
આવાજ પહેરાઈ દો. એટલી બધી સારી લાગતી હતી હું તને? હે,
ડકમાં પહેરાવી દો. લ્યો.
થઈ ને લાઈક.
તો ગાઈઝ આપણે સાંજ પડી ગઈ છે, તો આજે આપણે મેં ને વનીએ vlog શૂટ એટલે નથી કર્યો કે કારણ કે હું અને વની બહુ બિઝી હતા.
રાત પડી ગઈ છે. બિઝી હતા તારે તો તું તો કરી કે મારું ન કરાય થોડું ઘણું.
પણ હું યાદ જ ન હોય, હું પછી vlog edit કરવા માંડી હતી, એવું થયું. પછી vlog edit કરવા માંડ્યા પછી મારે ડ્રાઇવિંગ ન કરવાનું હોય એટલે. તો ગાઈઝ અમે શૂટ કરવા ગયા હતા તો ત્યાંથી વહી આવ્યા.
હું vlog edit કરતી હતી.
ઘરે આવીને રસોઈ બી બનાવી નાખી. વનિતા મનીષા બી આવતી રહી છે અને મનીષા તૈયાર થાય છે.
આયો ગયો.
તો અત્યારે હવે આપણે જઈએ છીએ ગરબા ક્લાસમાં. એટલે ગાઈઝ સો સોરી, આજનો vlog આપણે થોડોક હાવ શોર્ટ બનશે, કારણ કે ક્રિએટિવિટી બહુ બધી કરી છે પણ અમે એમાં કેપ્ચર નથી કરી શક્યા, એના માટે સો સોરી.
હા, સોરી, કઈ વાંધો નહીં, it's okay.
અને આજે જો વનિતાબેને ઓલું નાખ્યું છે, હા, કારણ કે એને ક્યારની નાખી છે આવડે બકલું, પણ એ કાઢતી નથી ને તો મારો જીવ એમાં જાય છે.
શું આજે મને દેખાડી છે? બસ બસ. હા હા, મારી છે.
હા, અને તમને એમ થતું હશે કે મનીષાના બ્લોગમાં લેતા જ નથી, પણ શું કરું ગાઈઝ, એ આવતી જ નથી.
કોક આપણને જોવે છે એવું લાગે.
એવું છે.
હા,
બસ લો, બસ બસ બસ. ગરબા ક્લાસમાં ગાઈઝ પગી ગયા છે અને મનીષા આખો દિવસ અમારે હારે રહ્યા નહીં ને એટલે એને વાત જ ન ખૂટે.
હા
વાત આમ કરી હતી, તને એવું કોને કીધું એમ? તો કે પરીએ કહી દીધું.
એમ આખો દિવસ હારે રહે તો થોડી થોડી તો વાતો થાય કે નહીં અમારે?
હા, કઈ દે એવું
એવી વાતો થાય?
ના, વાત જ નથી થતી કાંઈ, અમે જ મસ્ત લાગે, ટાઈમ જ નથી મળતો અમારે.
ટાઈમ જ નથી. 10 તો અહીંયા વગાડે, 10 તો અહીંયા
We are very busy right now.
Yeah, you are right.
વગાડે આવ્યો.
હા, અહીંયા 9 વાગ્યાનો ટાઈમ છે અમારે ગાઈસ, તો અમે 10 વાગ્યે પહોંચ્યા, બોલો. તો થોડી વાર પછી vlog continue કરીએ.
બસ એ તમને અહીંયાથી ચીમનીનો અવાજ છે.
પછી જો અહીંયા આવતા હોય તો તે અમે છે ને રાધે કૃષ્ણના દર્શન કરીએ.
ચપ્પલ પહેરે છે પણ ચાલશે.
ચપ્પલ પહેરીને ચાલશે એટલે આપણે વટવા નહીં જવાનું, નામ દર્શન કરી લેવાના.
યા.
અને વનીબેન આખો દિવસનું કામ કરેલો થાક અહીંયા ઉતારવા માટે આવે મેડમ.
હા,
અને હું
આખો દિવસ થાકી જઈએ.
હા, આખો દિવસ થાકી જાય એટલે વનીબેન ને મનીબેન
બી
રેસ્ટ કરવા આવીએ.
અહીંયા ગરબા માટે આવી જાય.